આજે પંદરમી ડિસેમ્બર બે હજાર ચોવીસ રવિવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો, મર્મ અને રહસ્ય. હરિ ભજતા સૌ મોટપ પામે, જન્મ મરણ દુઃખ જાય રે. સદગુરુ મુક્તાનંદ સ્વામીનું આ પદ છે. ભગવાન સ્વામિનારાયણના પાંચસો સંતો અને એ સંપ્રદાયની સ્થાપના થયા પછી આજ સુધી સ્વામિનારાયણ સંપ્રદાયની, સ્વામિનારાયણ સંપ્રદાયના સંતોની, સ્વામિનારાયણ સંપ્રદાયના મંદિરોની, સ્વામિનારાયણ સંપ્રદાયના ઉત્સવોની મોટા મોટી સમાજ સેવા છે. પોતાના યોગની અંદર આવનારા તમામ લોકોને સંતોએ સન્માર્ગે વાળવાનું કાર્ય કર્યું છે. લોકોનો આલોક અને પરલોક બંને સુધાર્યા છે. સ્વાભાવિક છે, આ દુનિયામાં ઘણા ઘણાએ મનુષ્ય જન્મ લીધો, પરંતુ અજ્ઞાનતાના કારણે, વાસનાના કારણે, આસક્તિના કારણે, અહંતા અને મમતાના કારણે ધર્મનો રાહ પકડી શકતો નથી. સંત અને અસંત કોને કહેવાય એની દ્રષ્ટિ એની પાસે નથી. મંદિરમાં શા માટે જવું જોઈએ, માળા ભજન શા માટે કરવા જોઈએ, આધ્યાત્મિકતાના રાહ ઉપર શા માટે ચાલવું જોઈએ, એની સમજ દુનિયાના નવ્વાણું ટકા લોકોની પાસે નથી. સંતોનું મહાનમાં મહાન સમાજના માટે યોગદાન કંઈ પણ હોય તો સમાજને સ્વચ્છ કરવાનું કાર્ય કર્યું, સમાજને સુખી કરવાનું કાર્ય કર્યું, સમાજને ધર્મના રાહ ઉપર ચલાવવાનું કાર્ય કર્યું, સમાજને નિર્વ્યસની બનાવવાનું, સાચા માનવ બનાવવાનું, સદાચારી સંસ્કારી બનાવવાનું કાર્ય સંતો દ્વારા થયું છે. મુક્તાનંદ સ્વામીએ પોતાની કલમ દ્વારા સેંકડો અને હજારો પદોની, ભજનોની રચના કરી છે અને એ રચના પાછળ ભગવાનને રીઝવવાની ભાવના છે. સાથે સાથે આ પદ કોઈ સાંભળે, વિચારે, બોલે, ચિંતન કરે, એનું ભલું થાય, એ સુખી થાય, એ આધિ, ઉપાધિ ને વ્યાધિમાંથી મુક્ત થઈ પરમપદને પામે. એટલા માટે એમણે પ્રત્યક્ષ ભગવાન સ્વામિનારાયણની મૂર્તિના પદો પણ લખ્યા, ઉપદેશના પદો પણ લખ્યા. માનવ તરીકે, સાધુ તરીકે, ભક્ત અને સત્સંગી તરીકે આપણું શું કર્તવ્ય છે એના પદ પણ લખ્યા. ભગવાનના લીલા ચરિત્રોના પદો પણ લખ્યા, ઉપદેશના પદો પણ લખ્યા. આ પદ ઉપદેશનું છે, સૌ કોઈને અંતર્દ્રષ્ટિ કરાવે એવું છે. હરિ ભજતા સહુ મોટપ પામે, મોટપ પામે, જન્મ મરણ દુઃખ જાય રે. હરિ ભજતા સહુ મોટપ પામે, જન્મ મરણ દુઃખ જાય રે. યોગી બાપા આ પદ ઘણું બોલતા, સમજાય તેવા શબ્દો છે. ભગવાનનું ભજન કરવાથી આપણને મોટપ મળે છે. હરિ ભજતા સૌ મોટપ પામે. સૌ શબ્દથી બ્રાહ્મણ પણ આવ્યા, વાણિયા પણ આવ્યા, લોહાણા પણ આવ્યા, દેસાઈ પણ આવ્યા, પટેલ પણ આવ્યા, કાઠી, કોળી, કણબી, ગરાસિયા પણ આવ્યા, દરબારો પણ આવ્યા, હજામ, મોચી, તમામ જ્ઞાતિના મનુષ્યો આવ્યા, રાજાથી માંડીને રંક સુધીના અને સંસારીથી માંડીને સાધુ સુધીના તમામ લોકોને મોટપ મળે જો પોતાના જીવનની અંદર ભગવાનનું ભજન કરે તો.
ભજન તો કરીએ છીએ, પરંતુ દેહનું ભજન થાય છે. ખાધાનું, કપડાનું, સત્તા, સંપત્તિને પૈસા કમાવાનું ભજન થાય છે. પૈસો મારો પરમેશ્વર અને બાયડી મારો ગુરુ, છૈયા છોકરા સંત સમાગમ, પછી સેવા કોની કરું? પૈસાની પૂજા થાય છે, પૈસાનું ધ્યાન થાય છે, પૈસાનું ચિંતન થાય છે. પરંતુ જે પરમાત્માએ કૃપા કરીને આપણને આપણી પાત્રતા જોયા સિવાય આ ભારત ભૂમિની અંદર મનુષ્યનો દેહ ઉત્તમ કુળમાં આપ્યો, જે પરમાત્માએ કૃપા કરીને આપણે જીવી શકીએ એટલા માટે મફતમાં હવા આપી, પ્રાણવાયુ આપ્યો, પાણી આપ્યું, અનાજ આપ્યું. દુનિયાને જોઈ શકીએ એટલા માટે પરમાત્માએ કૃપા કરીને આપણને બે આંખો આપી, સાંભળી શકીએ એટલા માટે કાન આપ્યા, શ્વાસોશ્વાસની ક્રિયા કરી શકીએ એટલા માટે નાસિકા આપી, ખાઈ શકીએ એટલા માટે મુખ આપ્યું, બત્રીસ દાંત આપ્યા અને બોલી શકીએ એટલા માટે વાણી આપી. સાર અને અસારનો વિભાગ કરી શકીએ એટલા માટે ભગવાને બુદ્ધિ આપી. ચાલતા ચાલતા મંદિરે જઈ શકાય અને માળા હાથમાં ફેરવી શકાય એટલા માટે હાથ પગ પરમાત્માએ આપ્યા. ભગવાનનું ભજન કરવું એટલે શું? પહેલાં પહેલું આપણા ઉપર અને આપણા જેવા અનંત કોટી બ્રહ્માંડના જીવપ્રાણી માત્રના ઉપર ભગવાને અતિશય મોટો ઉપકાર કર્યો છે, એ ઉપકારને યાદ કરો. આપણી પાત્રતા કરતાં પણ પરમાત્માએ આપણને વધુ આપ્યું છે. દુનિયામાં લાખો લોકો એવા છે કે જેને આંખો નથી, જે સાંભળી શકતા નથી, જેને હાથ કે પગ પણ નથી, જેને રહેવા માટેનું ઝૂંપડું પણ નથી, પહેરવા માટેના ફાટેલા કપડાં પણ નથી. એની અંદર ભગવાને આપણને આવું તંદુરસ્ત શરીર આપ્યું, રહેવાનું મકાન આપ્યું, ખાવા માટે અન્ન આપ્યું.